વડોદરાની એમએસ યુનિવર્સિટીના પૂર્વ કુલપતિની ડિગ્રી બોગસ હોવાનો આરોપ. વિજય શ્રીવાસ્તવની પીએચડીની ડિગ્રી નકલી હોવાનો દાવો. યુનિવર્સિટીના પ્રોફેસર સતીશ પાઠકે લગાવ્યા આરોપ. રજિસ્ટ્રારને પત્ર લખી અને પોલીસ ફરિયાદ નોંધવા કરી માંગ. વિજય શ્રીવાસ્તવ પાસે છે ઝાંસીની બુંદેલખંડ યુનિવર્સિટીની ડિગ્રી. પ્રોફેસર સતીશ પાઠકે ડિગ્રીનું વેરિફિકેશન કરાવ્યું હોવાનો દાવો. હાલ તો બુંદેલખંડ યુનિવર્સિટીએ ડિગ્રી ન આપી હોવાનો પ્રોફેસરનો દાવો.
એક નકલી વીસીને સરકાર દ્વારા મૂકવામાં આવ્યો હતો. એની સામે હાઈકોર્ટમાં રીટ પિટિશન મારા દ્વારા જ દાખલ કરવામાં આવી હતી. પરિણામ સ્વરૂપ એણે રાજીનામું મૂકવું પડ્યું અને એ એની એલિજિબિલિટી પ્રૂવ કરી શક્યા નથી. અને એ આખી પ્રક્રિયામાં છાનબીન કરતાં, ઇન્વેસ્ટિગેશન કરતાં મને એવું માલુમ પડ્યું કે એણે બુંદેલખંડથી જ્યારે પીએચડી 2000ના વર્ષમાં કર્યું હતું, તો એ ડિગ્રી સર્ટિફિકેટનું ઈ વેરિફિકેશન કરવાની પ્રક્રિયા મેં હાથ ધરી હતી અને મને ગત બીજી તારીખના રોજ ત્યાંથી ઈ વેરિફિકેશનનું જે રિપોર્ટ હોય એ મને પ્રાપ્ત થયો. એમાં એવું સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે આ વિજયકુમાર શ્રીવાસ્તવ નામના વ્યક્તિને અહીંયાથી કોઈ ડિગ્રી આપવામાં આવી નથી અને આ એક ફરજી પ્રમાણપત્ર છે.